વરસાદ આવી ગયો છે આપણે. જોઈ શકો છો તમે, ચાલુ જ છે વરસાદ. ગાજે છે હો ભાઈ, જોરદાર વરસાદ. જો હા મોજ. હા જો ડુંગર ભાઈ નથી દેખાતા હો, બધા આવ ઝાખા ઝાખા. ફૂલ વરસાદ છે, ચાલુ જ છે જે વરસાદ. હવે પાણી ભરાઈ ગયું. દેશી જુગાડ ગામડાનું, એટલે સીધું નીકળી જાય જો અહીંયા પાણી. દાડિયા પણ છૂટી ગયા છે જો ભાઈ, બધા નાઈ નાખ્યા. ફૂલ લીધો વરસાદ, બધા ક્યાંક દાડિયા ગયા છે. ફૂલ લીધો વરસાદ પાછો પાછો. જો ભાઈ, જ્યાં તમારા ગામમાં વરસાદ હોય કોમેન્ટ કરજો ભાઈ. કયા કયા ગામથી જોવો છો, વરસાદ હોય તો કોમેન્ટ કરજો ભાઈ.
બધા લાઈનમાં દળિયા જાય છે, જો બધા નાઈ નાખ્યા. જોરદાર વરસાદ છે. દીનભાઈ વરસાદમાં નાય છે, જો હરખું કરે છે. એ પાણી ભરાય છે કે નહીં અહીંયા? એ બધું હરખું કરે છે. પપ્પાએ નાઈ નાખ્યા, જો આ મારા પપ્પા છે, આવે છે, એ પણ નાઈ નાખ્યા. એ બાજુ મોકલવાનો જ છે, પણ આવતો નથી વરસાદ તમારે એ બાજુ. હવે થોડો હળવો પડી ગયો. હા, જો કેટલું પાણી ભરતી ગયું. થોડોક ધીમો પડી ગયો, પણ ચાલુ જ છે વરસાદ. જો ખલ્લો ભારો લઈને આવ્યા. હો એ આવું જ છો. હાલો હાલો ભાઈ, આપણે લાઈવ બંધ કરીએ. હાલો, હું ઘરે હેઠે જાઉં છું, હાથ પાડે છે. આપણા દાણિયાની રકમો બાંધવાની છે, એટલે કાજુ દાણિયા જેને ખાવા હોય એ આવતા રહેજો. આ બધી વીણી 100 રૂપિયાના કિલો છે આ. તો આ કેટલી રકમ થઈ છે મોટા? 1 2 3 4 ને 5 રકમ થઈ છે. કેમ ઘટે છે? 5-5 કિલોની બાંધવાની હોય. આ એ 200 ને 200 ગ્રામ થઈ ગઈ છે આ. તો તમે જોઈ શકો. ગાડીઓ બે આપણે અંદર લઈ લીધી, બદલે નહીં ને બાંધવી છે ને? ચાલો બાંધી આપણે રકમું.
હાલો, આપણે રકમ બાંધી દઈએ, બરોબર? હાલ રકમ બાંધી દઈએ પેલા. તો આ રીતે બાંધવાની. ત્યાં પેલા ધોપી બાંધી દેવાની. કેમ? સોના કિલો મોટા, જેને ખાવા હોય. વરસાદમાં નાવા જવું છે, આવું છે. બંધાવજો.
મારે
ભેહું દોવાનું છે તો દોઈ નાખો તમે ભેહું ને આપણે નાવા જવાનું છે વરસાદ, બરોબર? પેલા બાંધી દેવી.
Incoming voice call from Kako Nesavaga on SIM SIM1. Incoming voice call from Kako Nesavaga on SIM SIM1. Incoming voice call from Kako Nesavaga on SIM SIM1.
અવડી અવડી રકમો બાંધી હો આપણે. તો 200 રૂપિયાની રકમ છે આ, 500 રૂપિયાની, 5 કિલો એટલે 500 રૂપિયા. આમાં મૂકવી. હાલો, હા, 700 રૂપિયાની થઈ ગયા.
700 રૂપિયા માલ થઈ જાય.
હાલો, ભોગો ને ભાઈ, કેડો તમે યાર. હાલો, ફાઇનલી બીજી છેલ્લી લાસ્ટ રકમ આપણે.
મુકેશભાઈ ચૌહાણ, હાય, આવો આવો મુકાભાઈ. હાલો, આપણે લાઈવ બંધ કરીશું હવે. 10-15 મિનિટનું થઈ ગયું.